હલો, સરસ મજાના આપણે વડા બનાવીએ છીએ. આવી જાવ બધા વડા ખાવા.
આજે તો જવાનું છે ચાર રસ્તે વડા જવારવા, તો થોડીક બીક પણ લાગે. ફેમિલી, તો કેમ છો બધા? મજામાં થશો? તો મજામાં જ રહેવાનું. તો આપણે જો કેટલા વર્ષ પછી આજ કપા વીણો છે, જો કેટલા વર્ષ પછી આપણે એક વીઘાનો કપા કર્યો. અને અમે જો વિશાલભાઈ ને મેહુલભાઈ જો નાસ્તો કરે છે 10 વાગ્યાનો, અને આપણું ઘરના ખેતરમાં આવી જશે કપા વીણવા. અને બસ જો મેં એટલો વીણી નાખ્યો છે. આવી જશે જો કપા વીણવા. જો કપા વીણવાનું મુહૂર્ત કરી. તો પહેલી વાર કપા વીણી હતી, ઘણા વર્ષથી નહીં વીણો. પેલા મામણ ઘેર વીણો હતો અને આપણે જો આજ વણ કર્યો એક વીઘામાં. મારા વિશાલભાઈ જો, એને જો તડકો લાગે મારા વિશાલભાઈ. બસ જો મારા વિશાલભાઈ ફોદા તાણે બેઠા બેઠા. તો કપા કેવડો મોટો છે, એનથી તો કાંઈ અંબાઈ નહીં. એટલે તમારા વિશાલભાઈ કેવા ગાંડા કાઢે. હવે તડકો થઈ ગયો છે, તો આપણે કાંઈ વાંધો નહીં, એટલો જ વીણવાનો છે. આજે તો કાળી ચૌદશ છે, એટલે મમ્મીએ સોનેણું કંઈક નિવેદ બનાવ્યું હતું, એટલે જો મારી મમ્મી જવારો વીણા છે. મારો ભાઈ બધે દીવા પગટાવી દીધા છે. અને મારા જીયા ભાઈ જો ફોન લઈ આવ્યો જીયાભાઈ. જયેશભાઈ જો નવો ફોન લઈ આવેલા હો પેંડા. ને હવે આપણે જો અહીંયા બનાવવાના છે વડા. કાળી ચૌદશ હોય એટલે આજ વડા જવારવા જવાનું હોય, એટલે આપણે બધા વડા બનાવવાના છે. અને આ બાજુ તો દીવા કરી નાખ્યા છે ભાઈએ બધાએ, મેહુલભાઈ અમારા. ને આ બાજુ શાક ચડે ને એ પેલા આપણે હોનેનું બનાવી નાખ્યું.
હલો, સરસ મજાના આપણે વડા બનાવીએ છીએ. આવી જાવ બધા વડા ખાવા. ભાઈ અમારે વડા છે.
ઓલું વાટે છે ઓલું.
ઓલું કાઢે. જરીક ઓલું કરે.
આવડે કાઢ લે, બેવડું ઓલી ગઈ એમ.
હું લેવા?
કાઢ લે, બળી ગઈ.
તો હવે તો જો મારા શેતનભાઈએ લઈ લીધા છે વડા ને અંદર પાણી લઈ લીધું છે ને હવે જવાનું છે આપણે શાર રસ્તે. તો ને આ શું થાય છે જોજો વિડીયોમાં આગળ. તો થોડી થોડી બીક પણ લાગે છે ને જો અમારા શેતનભાઈ જાય છે. તો આપણે જવાનું છે શાર રસ્તે, તો વિડીયોમાં આગળ બનતા રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણે શાર રસ્તે ભોગવા આવી ગયા છીએ, તો વિડીયોમાં આગળ બનતા રહેજો. તો જો થાળીમાં પાણી લેવા થાય એટલે શારે બાજુ નાખવાનું, એટલે શાર રસ્તે જો આપણે પૂગવા આવી ગયા છીએ. અહીંયા આપણે જવારવાના છે વડા. તો જો સાથે સાથે અમારા મેહુલભાઈ પણ આવ્યા છે. તો આપણે મગના દાણા નાખ્યા, શારે રસ્તે શારે બાજુ નાખી દઈશું ને પછી આપણે વડા જવારી નાખશું. તો જો ઘનઘોર અંધારું છે. તો મેહુલભાઈ અમારા વડા જવારે છે.